Vadodara શહેરમાં આવેલ લધારામ ઇંગલિશ મીડીયમ સ્કૂલ ખાતે આજે એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોએ ખૂબ જ સુંદર ડાન્સ પરફોર્મ કર્યું હતું. સાથે જ ટોપર્સ વિદ્યાર્થીઓને આજે ઇનામ વિતરણ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. શાળાના ટ્રસ્ટી તેમજ આચાર્ય, શિક્ષકો અને મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી લધારામ ઇંગલિશ મીડીયમ સ્કૂલ ખાતે એન્યુઅલ ફંક્શનનું આજ રોજ આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો દ્વારા વિવિધ ગીતો ઉપર ડાન્સ પરફોર્મ કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં આવેલ શ્રી લધારામ ઇંગલિશ મીડીયમ સ્કૂલ ખાતે એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો દ્વારા વિવિધ ગીતો પર ડાન્સ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા. વર્ષ 2023-24ના એકેડમિક યર્સના ટોપર્સને ઇનામ વિતરણ કાર્યક્રમ પણ કરવામાં આવ્યું હતું. સાથે ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન અને કોકરિક્યુલર એક્ટિવિટીમાં વિદ્યાર્થીઓએ મેડલ અને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના મેનેજિંગ ટ્રસ્ટી, સેક્રેટરી સાથે જિલ્લા શિક્ષણ અધિકારી સાથે મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ફંક્શન છે લધારામ સ્કૂલનું, શું કહેશો?
જી હા, આજે સ્કૂલનું એન્યુઅલ ફંક્શન છે. આ 14મું એન્યુઅલ ફંક્શન થયું છે. 2012થી સ્કૂલ ચાલુ થયું હતું ઇંગ્લિશ મીડિયમ અને કરીબન 100 છોકરાઓએ ભાગ લીધું છે. જે છોકરાઓએ ભાગ લીધું છે એમના જ પેરેન્ટ્સ આજે આવ્યા છે અહીંયા. અને અમારું મેઇન તો થીમ જે છે સંસ્કાર છે. આજના સમયમાં એકચ્યુઅલી જોવા જઈએ તો સંસ્કારની બહુ જરૂર છે. વિના સંસ્કાર બહુ ભણી લીધું છે તોય કામનું નથી. એટલે મેઇન થીમ અમે જનરલી આવું જ રાખીએ છીએ, જે પેરેન્ટ્સને પણ ખબર પડે અને જેની ખરેખર આજના યુગમાં જરૂર છે. તો સંસ્કાર ઉપર અમે થીમ રાખ્યું છે અને many students from junior KG to 12th standard, they have taken part. Also છોકરાઓને થોડુંક કેળવણી થાય અને ફૂડ સ્ટોલ જેવું લગાવ્યું છે છોકરાઓએ, એટલે કંઈક નવું શીખવાનું મળે, બિઝનેસ કેવી રીતે થાય છે એ બધું શીખવા મળે, એના માટે અમે નીચે નાના છોકરાઓનું સ્ટેન્ડર્ડ 9 ટુ 12thના ફૂડ સ્ટોલ્સ લગાવ્યા છે.
મહેમાન તરીકે કોણ કોણ આવ્યું?
અમારે ત્યાં જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ આવ્યા છે, મિસ્ટર મહેશ પાંડે સર, હર્ષલ સિસોદિયા સર છે, યુમા ટેલિવિઝનના સંસ્થાપક મિસ્ટર સંજય ભટ્ટ છે, ગિરિરાજ બ્રહ્મભટ્ટ જે કે પ્રેમાનંદ સાહિત્ય સભાના ટ્રસ્ટી છે, અમારા ખાસા ટ્રસ્ટીઝ આવ્યા છે, અશોક હિંગોરાની સાહેબના બ્રધર છે મિસ્ટર હિંગોરાની, એ આવ્યા છે, મિસ્ટર બેંકના, આઈઓબી બેંકના મેનેજર આવ્યા છે મિસ્ટર અજરંગી. એટલે ખાસા મહેમાનો અમારા આવ્યા છે આજે. તો બહુ ખુશી છે, સંસ્થામાં આટલું મોટું કાર્યક્રમ અમે કરી રહ્યા છે એનું. Thank you.